Art of becoming a genius. એક બહુ જ સરસ પુસ્તક હું તમને સજેસ્ટ કરું. એ પુસ્તકનું નામ છે In Search of Excellence. Co author છે ટોમ પીટર્સ અને રોબર્ટ એચ વોટરમેન. એમણે આ પુસ્તક લખ્યું છે. મેં ઘણા વર્ષો પહેલા પુસ્તક વાંચ્યું છે. Again, I am repeating the topic, the title of the book, In Search of Excellence. આ પુસ્તક હાર્વર્ડ બિઝનેસ રિવ્યુમાં ખૂબ સારું રેટિંગ છે. ન્યુયોર્ક ટાઈમ્સ બેસ્ટ સેલરમાં પણ એમનું અઠવાડિયાઓ સુધી ઘણું સારું રેટિંગ રહ્યું અને બી સ્કૂલ્સમાં બહુ પોપ્યુલર પુસ્તક છે. આ પુસ્તકમાં ઘણી સારી વાતો લખે છે. એમાંની એક વાત જે બહુ મને સ્પર્શી ગઈ અને શ્રેષ્ઠ વાત અંદર પુસ્તકમાં હોય એવું લાગે છે, એ છે કે આ પુસ્તકમાં ઓથર લખે છે કે excellence is not a one time happening. તમે આપણે એક કાર્યમાં, એક પ્રોજેક્ટમાં આપણે શ્રેષ્ઠતા લાવી દીધી એવું નથી. Excellence is not a one time happening. પણ બીજા એટલે second part of the sentence is very fine. શું લખે છે? But excellence is a constant pursuit embedded in an organization's DNA. એટલે કે શ્રેષ્ઠતા એ કોઈ એક વખતની વાત નથી, પણ એવી એક ઇકોસિસ્ટમ કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં, કોઈ પણ એન્ટરપ્રાઇઝમાં, એનું સિનિયર મેનેજમેન્ટથી માંડીને છેક છેલ્લો કર્મચારી, એવું એક ઇકોસિસ્ટમ ઊભી કરે કે જેમાં દરેક વ્યક્તિ, દરેક સ્ટેક હોલ્ડરને શ્રેષ્ઠતા તરફ જવાનો એક અભિગમ મળે. Attitude of excellence. That is the first art of becoming a genius. હું કચરો વાળું તો પણ એવો સરસ વાળું કે પૃથ્વી પર મારા જેવો કોઈ કચરો વાળી ના શકે. હું લખું તો એવું લખું કે મને પૂર્ણ આનંદ અને સંતોષ થાય. હું કોઈની સાથે વાર્તાલાપ કરું તો મારી પાસે જે સારામાં સારી વાત એ વિષયની હતી હું શેર કરી શકું. In short, the attitude of excellence. હું જે સંસ્થામાંથી આવું છું એ BAPS Swaminarayan સંસ્થા. We are one of the largest organizations in the world with a permanent seat in the United Nations as an NGO. અત્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે we run more than 1800 hospitals, hostels, schools, colleges, community centers, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ. 1800થી વધારે દેશ પરદેશમાં અને બીજા 60, 70, 80 અત્યારે પાઇપલાઇનમાં છે. તમારામાંથી અક્ષરધામ કેટલા ગયા? Just raise your hands. Gandhinagar, Delhi, બધા. ગાંધીનગર અક્ષરધામ અને દિલ્હી અક્ષરધામના લેવલના પ્રોજેક્ટ્સ અત્યારે સુરતમાં, જોહાનસબર્ગમાં, સિડની અને મેલબર્નમાં, યુરોપમાં પેરિસમાં, એ બધે નિર્માણાધીન છે.
આ 1800માંથી 1300 સંસ્થા પ્રમુખ સ્વામી મહારાજે નિર્માણ કરી. તમે ખાલી કલ્પના કરો કે raw land, I am giving you a good story, એક સરસ વાર્તા કહું છું તમને. કોઈ જમીન મળવી અથવા પ્રાપ્ત થવી, એ જમીન ઉપર શું કરવું છે બીએપીએસ ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થાય. Hospital, hostel, school, college, whatever, મંદિર, અક્ષરધામ. બીએપીએસ એનપીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, એટલે ફંડ્સ ચેરિટી રૂપે સમાજમાંથી રેઝ થાય. એ જમીન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થાય. આર્કિટેક્ટ પ્લાન ડિઝાઇન કરે એ પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં ક્લિયર થાય. ખાતવિધિ થાય, 2, 4, 5 માળની ઇમારત જોઈએ તૈયાર થાય, એનું ઇનોગ્રેશન થાય. એ સંસ્થાને ચલાવવા માટે 2, 5 અમારા બીએપીએસના વોલેન્ટિયર્સ જે અમારી આઈડિયોલોજી પ્રમાણે એ સંસ્થા ચલાવે, બીજો પેઇડ સ્ટાફ, અને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. આજ રો જમીનથી માંડીને ઇનોગ્રેશન સુધીની સ્ટોરી મેં જે તમને કરીને, એ પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષ સુધી દર 15મા દિવસે એક સ્ટોરી પૂરી કરી. This is beyond the ken of human intelligence. Pramukh Swami Maharaj ગુરુપદે આવ્યા ત્યારે એમની ઉંમર 51 વર્ષની હતી. 51 વર્ષે, in your commercial corporate terminology, at the age of 51 he started his career. નિર્ણયજી, at the age of 51. અને 95 વર્ષની ઉંમર, એટલે એ 45 વર્ષ દરમિયાન 95 વર્ષની ઉંમરે સ્વધામ પધાર્યા 2016માં. એ 45 વર્ષમાં એમણે 1300 સંસ્થાઓ બાંધી અને એનું સફળ સંચાલન કર્યું. આજે બધી સંસ્થાઓ સવાઈ કામ કરે છે. એ જ 45 વર્ષ દરમિયાન એને દુનિયાના 60 દેશોમાં 18,000 ગામો અને શહેરોમાં જાતે ગયા. ફરવા માટે નહીં, હા, 22-24 વખત અમેરિકા ગયા હશે, કોઈ દિવસ બેવરલી હિલ્સમાં ફરવા નથી ગયા અને કોઈ દિવસ ત્યાં ઓર્લેન્ડોમાં જઈને એમને કંઈ ડિઝની વર્લ્ડમાં ફરવા નથી ગયા. પ્રમુખ સ્વામી મહારાજના વિચરણનો હેતુ શું હતો? વ્યક્તિગત જીવનમાં ચારિત્રની દ્રઢતા થાય, પારિવારિક જીવનમાં પારિવારિક મૂલ્યો સિંચાય અને સમાજ જીવનમાં સેવા અને સમર્પણની વાત આવે. એ પ્રેરણા માટે એમને વિચરણ કર્યું. અચ્છા, આ જ 45 વર્ષ દરમિયાન એમને 7.5 લાખ પત્રોના લેખિત ઉત્તર આપ્યા અને રિસ્પોન્સિબલ આન્સરિંગ. આ જ 45 વર્ષ દરમિયાન એ 3.5 લાખ ઘર, ઓફિસ, ફેક્ટરીમાં જાતે ગયા. આ જ 45 વર્ષ દરમિયાન એ 40 લાખ લોકોને વ્યક્તિગત મળી એમના પ્રશ્નો સાંભળી એનું સમાધાન આપ્યું. આ બધું કોન્કરન્ટ. હા નિર્ણયજી, इसमें से आप एक पकड़ लो, आपका जीवन पूरा हो जाएगा.
हाँ या ना? एक आइटम आप पकड़ के चलो, इसमें से चलो मुझे 3.5 लाख घर जाना है, जीवन पूरा। चलो कुछ ना करूं, मैं 7.5 लाख पत्र लिखूं, चाहे कोई मुझे लिखे ना लिखे, मैं ट्राई करूं, <coughs> तो भी आपका जीवन पूरा हो जाएगा। हाँ या ना? प्रमुख स्वामी जी महाराज ये सभी कुछ एक साथ 45 साल में कर पाए, ये पृथ्वी पे बहुत बड़ी आश्चर्य की घटना है। इसके कई कारण हैं, लेकिन एक कारण जो हम चर्चा कर रहे हैं वो है, और वो क्या है? एटीट्यूड ऑफ एक्सीलेंस, श्रेष्ठता का અભિગમ. પ્રમુખ સ્વામી મહારાજને હંમેશા જે પણ કરવું એ શ્રેષ્ઠ કરવું. હું એક સુંદર તમને પ્રસંગ કહું. 2000ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ યુકેમાં હતા, લંડનની બાજુમાં લ્યુટન શહેરમાં હતા. આ બાજુ ગુજરાતમાં ઉત્તર ગુજરાતથી એક આદિવાસી ભાઈએ પ્રમુખ સ્વામી મહારાજને પોસ્ટકાર્ડ લખ્યું અને પોસ્ટકાર્ડમાં એડ્રેસ કર્યું પ્રમુખ સ્વામી મહારાજ, શાહીબાગ મંદિર, અમદાવાદ. એટલે પોસ્ટમેન તો લોકલ ડિલિવરીમાં શાહીબાગ મંદિર આપી ગયો. પછી અમારા હરિભક્તો વેલવિશર્સ આવતા જતા હોય સાથે હેન્ડ ડિલિવરીમાં પોસ્ટકાર્ડ્સ પહોંચ્યા. એમાં પોસ્ટકાર્ડ લ્યુટન પહોંચ્યું. પ્રમુખ સ્વામી મહારાજે પોસ્ટકાર્ડ વાંચ્યું, એક અક્ષર ઉકલે નહીં, શબ્દ નહીં, અક્ષર પણ ના ઉકલે. એટલે એમણે બે ત્રણ જણાને વાંચવા માટે આપ્યું કે આ શું લખ્યું છે. એ બે ત્રણ જણા પણ એક અક્ષર વાંચી ના શક્યા. હવે જેને રોજના 50 ઇનકમિંગ લેટર્સ હોય એને આવો કોઈ પોસ્ટકાર્ડ મળે એટલે વાંચવાનો પ્રયત્ન કરે પણ વાંચી ના શકે, એટલે શું કરે? જો બધાએ આ ઈશારો કર્યો, ફાડીને ફેંકી દે. એ આપણે Pramukh Swami Maharaj was a different personality. Now starts the story of attitude of excellence in work. પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે પોસ્ટકાર્ડ મને પાછું આપો. સમજો, એમની ઉંમર 80 વર્ષની છે. એ પોસ્ટકાર્ડમાં એમણે સ્ટેમ્પ વાંચ્યો ખેડ બ્રહ્મા. એટલે લ્યુટનથી એમણે ખેડ બ્રહ્મા અમારા સંત પૂજ્ય શ્રીરંગ સ્વામી હતા, એમને ફોન કર્યો કે આ ખેડ બ્રહ્માથી મને એક પોસ્ટકાર્ડ મળ્યું છે, અમે તમને બંને સાઈડ ફેક્સ કરીએ છીએ, તમે ટ્રાય કરો કે એમણે આ શું લખ્યું છે. વાંચવાનો પ્રયત્ન કર્યો, ફેક્સ કર્યો, એમણે પણ એક અક્ષર ના વંચાણો. એમને ખાલી એટલું વંચાણું, લખનાર વ્યક્તિની નીચે એમના નામ લખેલું, એમાં પારઘી લખેલું હતું, કારણ કે એ જ્ઞાતિ સાથે એ ફેમિલિયર હતા. એમણે પ્રમુખ સ્વામી મહારાજને ફોન કરીને કહ્યું કે અહીંયા સાબરકાંઠાની આજુબાજુમાં જો ઘણા બધા યંગસ્ટર્સ બેઠા છે, this is something extraordinary that you all need to learn. એમણે પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો કે અહીંયા સાબરકાંઠામાં 84 ગામો આદિવાસીના છે, એમાંથી 12 ગામો આ પારઘી જ્ઞાતિના છે. એ પણ એક આદિવાસીની કાસ્ટ છે, પણ એ પારઘી જ્ઞાતિ એ એમની લાસ્ટ નેમ છે. પ્રમુખ સ્વામી મહારાજે એમ કહ્યું કે